ડભોઇ ખાતે ભાથુજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. રાણા સમાજ દ્વારા ભાથુજી નગર ખાતે શ્રી ભાથુજી દાદાના નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પવિત્ર અવસરે ભવ્ય શોભાયાત્રાનું નગરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, રાણા સમાજના આગેવાનો તથા ભક્તો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. શ્રી ભાથુજી મહારાજ મંદિર ખાતે નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે હિતેશભાઈ મનહરભાઈ રાણાના નિવાસ સ્થાનેથી શોભાયાત્રા નગરમાં શરૂ થઈ હતી. આ શોભાયાત્રા ઢોલ નગારા, ભજન કીર્તન અને રંગબેરંગી સજાવટ સાથે હીરા ભાગોળથી ટાવર માર્ગે નીકળી હતી, જેને નગરમાં આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા bhathuji mandir ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિર ખાતે યજ્ઞ, શ્રીફળ, પૂજા અર્ચના અને મહાઆરતીના કાર્યક્રમો યોજાયા હતા. બાદમાં હજારો ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ ઐતિહાસિક દર્ભાવતી નગરીમાં આવેલ હીરાભાગોળ અને હીરાભાગોળ બહાર આવેલ ભાથીજીનગર ખાતે ભાથીજી મહારાજના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞ નિમિત્તે આજે તારીખ 13/5/2025ના રોજ ડભોઈ નગરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. આ શોભાયાત્રા હીરાભાગોળ ખાતેથી નીકળી ટાવર રોડ અને ટાવરથી પરત ભાથીજી મહારાજના મંદિરે પરત ગઈ છે. અને આ શોભાયાત્રામાં આજે તારીખ 13/5/2025 એટલે કે 13 મે પૂજ્ય શ્રી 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 રવિશંકર મહારાજજી, જે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા છે, તેઓના ધરા અવતરણ દિવસની આજે એમનો આજે જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે ડભોઈ આર્ટ ઓફ લિવિંગ પરિવાર તરફથી આજના રોજ ટાવર ખાતે આ ભવ્ય શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ હતું અને છાશ તથા આઈસ્ક્રીમ વિતરણનો પણ ખૂબ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને ડભોઈ નગરના વિવિધ આગેવાનો, રાજકીય આગેવાનો તરફથી પણ આ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ છે. તારીખ 14/5/2025ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞનું પણ બહુ ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. આ યજ્ઞ નિમિત્તે સાંજે મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન થયું છે. અને આ યજ્ઞની અંદર આપના ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા ખુદ પધારનાર હોય, આ રીતે આ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.